મહારાષ્ટ્રના નંદુરબારમાં અશ્વ ઉત્સવ યોજાવા જઈ રહ્યો છે, જેને લઈને વિવિધ પ્રકારના 1800 અશ્વ બજારમાં ઉતારવામાં આવે છે. મર્સિડીઝ અને બીએમડબલ્યુના જમાનામાં પણ ઘોડા પ્રેમીઓની કમી નથી. જી હા, નંદુરબાર જિલ્લાના સારંગખેડાનું ઘોડા બજાર, જે 300 વર્ષથી વધુની પરંપરા ધરાવે છે અને શોલેથી લઈને વર્તમાન બાજીરાવ મસ્તાની સુધીની ફિલ્મો માટે ઘોડા પૂરા પાડે છે, તે આજે દેશભરમાં પ્રખ્યાત થઈ ગયું છે. આ ઘોડા બજારમાંથી માત્ર 15થી 20 દિવસમાં કરોડોનો બિઝનેસ થાય છે. આ ઉપરાંત રમતગમતમાં dressage show, jumping, tent bowling, ball અને બકેટ વગેરેનો સમાવેશ પણ થાય છે. અશ્વારોહણ કુશળ કસરતો કરવામાં સફળ થાય છે. આ વર્ષે તેમાં 500 ખેલાડીઓ ભાગ લેશે. તો સારંગખેડાના પરંપરાગત ઘોડા બજારને વ્યાપક સ્વરૂપ આપવા ચેતક મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. આ વર્ષે 14મી ડિસેમ્બર શનિવારથી યાત્રા મહોત્સવનો પ્રારંભ થયો છે. ઘોડા બજારમાં આયોજિત ચેતક ઉત્સવ આ વર્ષે 18થી 27 ડિસેમ્બર દરમિયાન યોજાશે અને તે અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં horse show, horse dance, horse dressing competition, horse show, નુકરા, મારવાડ, કાઠેવાડ, દાઉદ, રેવાલ, પેન્ડિંગ, જમ્પિંગ, બાસ્કેટ વગેરે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે. તો દર વર્ષે ચેતક મહોત્સવ દરમિયાન સારંગખેડા તેની અનોખી પ્રવૃત્તિઓને કારણે દેશભરમાં ચર્ચામાં આવે છે. ઘોડાઓ રિંગમાં પ્રવેશ કરે છે. આ વર્ષે આ ઘોડા બજારમાં 1800થી વધુ ઘોડા આવ્યા છે. સારંગખેડામાં આયોજિત ચેતક મહોત્સવ દરમિયાન ઘોડા બજારનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઘોડા બજારમાં પંજાબ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, તામિલનાડુ, ગોવા, હરિયાણા જેવા વિવિધ 14 રાજ્યોમાંથી શ્રેષ્ઠ ઘોડાઓ અહીં વેચાણ માટે આવે છે.